વડોદરાથી સમાચાર મળ્યા છે કે ઉડેરા વિસ્તારમાં ઈસાનિયા સ્કાય બ્રિજમાં એક ગંભીર બબાલ સર્જાઈ હતી. પ્રારંભિક માહિતી અનુસાર એક સામાન્ય બાબતે ત્રણેય વચ્ચે બોલાચાલી ઉગ્ર થઈ અને ઘટનામાં એક યુવકને માર માર કરી ગંભીર ઈજા પહોંચાડી છે. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં તમને દેખાઈ રહી છે અને કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના આધારે પોલીસ તપાસ માટે મહત્વપૂર્ણ પુરાવો મળી રહ્યા છે. ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેનું હાલત જે છે અત્યારે સ્થિર છે એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે સ્થાનિક રહેવાસીઓ અને થોડી સમયમાં ત્યાં પહોંચેલા લોકો ઘટના જોઈને દંગ રહી ગયા હતા. જવાહરનગર પોલીસને ઘટના અંગે જાણ કરવામાં આવી હતી અને પોલીસે તરત જ કાર્યવાહી શરૂ કરી દીધી છે. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવીને ઘટના સાથે સંકળાયેલા તમામ પક્ષોને ઓળખવા માટે તપાસ શરૂ કરી છે. પોલીસે હજુ સુધી કોઈની ધરપકડ કરી નથી, પરંતુ તપાસ ચાલુ છે અને ઘટનામાં સંકળાયેલા તમામ લોકોને ઝડપવા માટે સક્રિય પ્રયાસો ચાલી રહ્યા છે. આ ઘટના વડોદરા શહેરમાં જાહેરમાં થયેલા સામાજિક ઉગ્ર થતાઓ માટે ચેતવણી રૂપ બની છે. સ્થાનિક લોકો પોલીસ દ્વારા ઝડપી પગલાં લેવાની માંગ કરી રહ્યા છે.
હું સ્કાય બ્રિજમાં રહું છું, ઈશાન્યા ઉંટેરા. મેં કમિટી મેમ્બર તરીકે ઝઘડો સોલ્વ કરાવતો હતો. તે બાબતમાં મુકેશભાઈ, ધ્રુવ પરમાર અને ભારતી પરમાર ત્રણેય જણે મને બેઝબોલના ફટકા અને હાથમાંથી કડા લઈને મને મારેલ છે અને પાછળના ભાગે સ્ટેચીસ.